નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં ગુજરાતના તમામ મહત્ત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના જન્મદિવસ દરમિયાન ખાસ ભેટ આપવામાં આવી હતી. આજે પીએમ મોદીનો 75મો જન્મદિવસ છે. આ પ્રસંગે દેશભરની મહિલાઓને એક મોટી ભેટ મળી છે. ખરેખર દેશમાં સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ થયું છે, જે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ચાલશે. દેશભરમાં 1 લાખથી વધુ આરોગ્ય શિબિરોનું આયોજન કરવામાં આવશે. આ શિબિરો મહિલાઓ, કિશોરો અને બાળકોના સ્વાસ્થ્ય માટે યોજવામાં આવશે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો બાળકના જન્મ પર મળશે રૂપિયા 12,000 રૂપિયાની સહાય. નમોશ્રી યોજના હેઠળ પાત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ રૂપિયા 12,000 સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃ વંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાઈને આપવામાં આવે છે. પ્રથમ ગર્ભમાં 4 તબક્કામાં સહાય મળે છે. નોંધણી સમયે રૂપિયા 5,000, સંસ્થાકીય પ્રસૂતિ પછી રૂપિયા 3,000 અને 14મા અઠવાડિયે રસીકરણ પછી રૂપિયા 2,000 સુધીની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ગાયના નિભાવ ખર્ચ માટે સહાય મળી શકે છે. રાજ્ય સરકારે દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો માટે એક ગાય નિભાવ ખર્ચ સહાય યોજના જાહેર કરી છે. આ યોજના હેઠળ દેશી ગાય ધરાવતા અને પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલા ખેડૂતોને સહાય આપવાની જાહેરાત કરી છે. અગાઉના વર્ષોમાં સહાય મેળવનાર ખેડૂતો સિવાય અન્ય ખેડૂતો હવે આ યોજનાઓ માટે અરજી કરી શકે છે. આઈ ખેડૂત પોર્ટલ પર 8 સપ્ટેમ્બરથી અરજી શરૂ થઈ ચૂકી છે, જે 20 સપ્ટેમ્બર સુધી ખુલ્લું રહેશે. તો મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો નવરાત્રિના રંગમાં ભંગ પાડશે મેઘરાજા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 19થી 21 સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ચોમાસું વિદાય લઈ રહ્યું છે, તેમ છતાં હળવા ઝાપટા નવરાત્રિ દરમિયાન પણ પડી શકે છે. મહારાષ્ટ્રમાં સર્જાયેલી સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતમાં હાલ વરસાદ થઈ રહ્યો છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો હેલ્મેટમાંથી મુક્તિ, નવી જાહેરાત બહાર પાડવામાં આવી છે. મિત્રો, મોટા શહેરોમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, પોલીસ દ્વારા હેલ્મેટ વિનાના વાહન ચાલકો પાસેથી દંડ વસૂલ કરવામાં આવતા લોકો રોષે ભરાયા હતા. લોકોની નારાજગીને જોતા ભાજપના ધારાસભ્યોએ ગૃહમંત્રીને રજૂઆત કરી હતી. ત્યારબાદ રાજ્ય સરકારે નિર્ણય લીધો છે કે હેલ્મેટનું અભિયાન ચાલુ રખાશે અને દંડની જગ્યાએ ગુલાબ આપીને જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવશે. હવે રાજકોટ બાદ સુરતમાં પણ લોકોને હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવી છે.
મિત્રો, ત્યારબાદના અગત્યના અને અંતિમ સમાચારની જો વાત કરીએ તો કેળાના પાક પર ફેરવ્યું ખેડૂતે બુલડોઝર. ભાવનગર જિલ્લાના એક ખેડૂતે કેળાના યોગ્ય ભાવ ન મળતા 25 વીઘા જમીન ઉપર પાકને બુલડોઝર ફેરવી દીધું છે. ખેડૂતે 18 મહિનાની મહેનત બાદ આશરે 15 લાખ રૂપિયાનું નુકસાન ભોગવ્યું છે. ખેડૂતે જણાવ્યું કે યોગ્ય ભાવ અને માર્કેટિંગ સુવિધાઓના અભાવમાં બાગાયતી ખેતી કરવી મુશ્કેલ બની છે, જે કારણે ખેડૂતોને મોટું નુકસાન ભોગવવું પડે છે. આ વર્ષે કેળાના ભાવ માત્ર 100 રૂપિયા પ્રતિ મણ મળી રહ્યા હતા. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને મહત્ત્વના સમાચારની સૌપ્રથમ માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.